નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને આજે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એ દસમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે દેશના પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબનું ખાતમુહૂર્ત ગુજરાતમાં ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે ધોલેરા ખાતે. કઈ જગ્યાએ? ધોલેરા ખાતે કરવામાં આવ્યું છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે તેરમી ફેબ્રુઆરીના રોજ ઇન્ડિયાઝ ટેકેડ ચિપ્સ ફોર વિકસિત ભારત, આ એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના ધોલેરા ખાતે ટાટા ઇલેક્ટ્રોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ એના દ્વારા એકાણું હજાર કરોડના રોકાણ સાથે સ્થાપિત થનાર દેશના પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ તેમજ સાણંદ ખાતે સીજી પાવર દ્વારા સાત હજાર છસો કરોડના રોકાણ સાથે આઉટસોર્સ્ડ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટ આ ફેસિલિટી, એટલે ટોટલ મળીને અઠ્ઠાણું હજાર છસો કરોડના સેમિકન્ડક્ટર પ્રકલ્પો છે. એનું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર હતા, અન્ય મંત્રીઓ હતા, કેન્દ્રીય મંત્રીઓ, ટાટા ગ્રુપ, સીજી પાવર કંપનીના ચેરમેન અને બીજા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કર્યું.
આ ચીપ ફેબ યોજનાથી છવ્વીસ હજાર લોકોને ડાયરેક્ટ રોજગાર મળશે, લગભગ એક લાખ લોકોને ઇનડાયરેક્ટ રૂપથી રોજગાર મળશે. આ પ્લાન્ટથી વર્ષની લગભગ ત્રણસો કરોડ ચીપ બનાવવામાં આવશે. આ સેમિકન્ડક્ટર ફેબમાં મહિને પચાસ હજાર વેફર ફેબ બનાવવામાં આવશે. આ ચિપ્સ લગભગ આઠ સેક્ટરને કવર કરશે: High power compute, electric vehicle, telecom, defence, consumer electronics, automobile, power electronics. આ બધા સેક્ટરમાં ચિપ્સનો ઉપયોગ કરવામાં આવશે અને ખૂબ જ આધુનિક ટેકનોલોજી દ્વારા આ ચિપ્સનું ઉત્પાદન કરવામાં આવશે, જેથી આ પ્રોજેક્ટને ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવી રહ્યો છે. બરાબર છે? પરીક્ષાની દ્રષ્ટિએ પણ આ જે પ્રોજેક્ટ છે, આ ટોપિક્સ છે, બહુ અગત્યનો છે. ચલો, પ્રશ્ન તમારા માટે. માઇક્રોન કરીને કંપની છે અમેરિકાની, તો એ કઈ જગ્યાએ સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન છે, દર વર્ષે રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે સોળ માર્ચ છે, જેને આપણે રાષ્ટ્રીય રસીકરણ દિવસ કહીએ છીએ ભારતમાં. વર્ષ ઓગણીસો ને પંચાણુંમાં સોળમી માર્ચના રોજ ભારત સરકારે પલ્સ પોલિયો અભિયાનની શરૂઆત કરી હતી અને એટલા માટે જ સોળ માર્ચને રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આનો હેતુ એક જ છે કે ભાઈ, લોકોમાં રસીકરણનું મહત્ત્વ સમજાવવાનું છે. રસીકરણ દ્વારા ચેપી રોગો સામે રક્ષણ મેળવવા માટે શરીરમાં પ્રતિરોધક ક્ષમતા વિકસાવવામાં આવે છે. સમગ્ર દેશમાં સાર્વત્રિક રસીકરણને વધુ સુદૃઢ બનાવવાના કેન્દ્ર સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર ચૌદથી મિશન ઇન્દ્રધનુષની શરૂઆત કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ બે વર્ષથી નાની વયના તમામ બાળકો અને સગર્ભા મહિલાઓને સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ અંતર્ગત આવરી લેવાનો છે, જેમાં જુદા જુદા રોગોનું રસીકરણ કરવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા સમગ્ર વિશ્વમાં દર વર્ષે દસ હજાર દસ દસ નવેમ્બરના રોજ, જો યાદ રાખજો, આપણું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે ને, એ વિશ્વમાં દસ નવેમ્બરે વિશ્વ રસીકરણ દિવસ મનાવે છે. ભારતમાં પૂછે તો સોળમી માર્ચ, વિશ્વમાં દસમી નવેમ્બર. કોના દ્વારા? World Health Organization. World Health ઓર્ગેનાઇઝેશનની સ્થાપના સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસ, એટલે સાત એપ્રિલને આખા વિશ્વમાં વર્લ્ડ હેલ્થ ડે તરીકે મનાવવામાં આવે છે. હેડક્વાર્ટર છે તેનું જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. એના અધ્યક્ષનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ઝેરેમી ફરાર છે તેના શું છે? ચીફ સાયન્ટિસ્ટ છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, જોવાના તમારે બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્ર જોડે શેર કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ પ્રેસ કરીને.
કેન્દ્ર સરકારે સીએએ અધિનિયમ લાગુ કર્યો, સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ. તો બે હજાર ઓગણીસમાં આજે સરકારે નાગરિકતા અધિનિયમમાં સંશોધન કર્યા હતા અને હવે લાગુ કરવાની જાહેરાત કરી છે. સીએએની પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ આ ત્રણ દેશમાં બિન દસ્તાવેજીકૃત અને બિન મુસ્લિમ સમુદાયો એટલે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓ એના ધર્મને આધારે નાગરિકત્વ પ્રદાન કરે છે, જેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ અથવા તે પહેલાં ભારતમાં પ્રવેશ્યા હતા. આ અધિનિયમ છ સમુદાયના સભ્યોને ફોરેનર્સ એક્ટ ઓગણીસો છેતાલીસ અને પાસપોર્ટ એક્ટ ઓગણીસો વીસ હેઠળના તમામ ફોજદારી કેસોમાંથી મુક્તિ આપે છે. નેચરલાઇઝેશન દ્વારા નાગરિકતા છ વર્ષથી ઘટાડીને પાંચ વર્ષ કરી છે આ અધિનિયમ અંતર્ગત, અને ભારતના બંધારણના છઠ્ઠી અનુસૂચિમાં સમાવિષ્ટ વિસ્તારોને લાગુ નહીં પડે. આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ એ સ્વાયત્ત આદિવાસી પ્રભુત્વ ધરાવતા પ્રદેશો સાથે સંબંધિત છે. વધુમાં અધિનિયમ એવા રાજ્યોને પણ લાગુ નહીં થાય જેમની પાસે આંતરિક લાઇન પરમિટ શાસન છે, એટલે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અને મિઝોરમ. તો એ યાદ રાખજો. આપણા બંધારણમાં નાગરિકતા છે એના માટેનો અનુચ્છેદ ક્યાંથી ક્યાં લઈને છે, કયા અનુચ્છેદમાં છે? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, આ બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને જોઈન કરજો, કેમ કે અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે રાહુલ સિંહ. કોની? રાહુલ સિંહની સીબીએસઈના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો તેરમી માર્ચના રોજ કેન્દ્ર સરકાર દ્વારા વરિષ્ઠ આઈએએસ અધિકારી છે રાહુલ સિંહને C B S E Central Board of Secondary એજ્યુકેશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા. તેઓ નિધિ છિબરનું સ્થાન લેશે, કેમ કે નિધિ છિબર છે ને એ નીતિ આયોગમાં સલાહકાર બન્યા છે. કેબિનેટની નિમણૂક સમિતિએ સીબીએસઈના અધ્યક્ષ તરીકે રાહુલ સિંહની નિમણૂકને મંજૂરી આપી દીધી. તેઓ ઓગણીસો છન્નુંની બેચના આઈએએસ અધિકારી છે. હાલમાં તેઓ Department of Personnel and Training એટલે ડીઓપીટીમાં અંડર સેક્રેટરી છે.
કેબિનેટની નિમણૂક સમિતિએ અન્ય પણ ઘણી જગ્યાઓ પર નિમણૂકની મંજૂરી આપી છે. એક તો અહીંયા ડીઓપીટીમાં અંડર સેક્રેટરી, હવે આમણે અહીંથી ગયા રાહુલ સિંહ, એટલે એમની જગ્યા ખાલી પડી, ત્યાં કોણ આવશે? તો એપી દાસ જોશીની. આર કે મિત્તલ છે, એમણે રાષ્ટ્રીય સ્વચ્છ ગંગા મિશનના મહાનિર્દેશક ડિરેક્ટર જનરલ બન્યા છે, યાદ રાખજો. સીબીએસઈની વાત કરીએ તો બીજી જુલાઈ ઓગણીસો ને ઓગણત્રીસમાંની સ્થાપના, નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. તમારે જણાવવાનું છે ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ છે એના અધ્યક્ષ કોણ છે જીએસઈબીના? કમેન્ટમાં લખો. કેન્દ્ર સરકારે કયા દિવસને હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે? તો જવાબ આવશે સત્તરમી સપ્ટેમ્બરને. તો કેન્દ્ર સરકારે દર વર્ષે સત્તર સપ્ટેમ્બરને હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. સત્તર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ તત્કાલીન હૈદરાબાદ રાજ્ય, જે નિઝામના શાસન હેઠળ હતું, એ સમયના આપણા ગૃહમંત્રી હતા સરદાર પટેલ, એમના દ્વારા કરાયેલી જે લશ્કરી કાર્યવાહી હતી ઓપરેશન પોલો, એ અંતર્ગત ભારત સંઘમાં જોડવામાં આવ્યું હતું. ભારતમાં હૈદરાબાદના રજવાડાના એકા એકીકરણનો ઇતિહાસ જુઓ તો ભારતનું સૌથી મોટા વતની અથવા તો રજવાડામાંનું એક હતું. નિઝામો દ્વારા એના પર શાસન કરવામાં આવ્યું હતું અને બ્રિટિશ સાર્વભૌમત્વની સર્વોપરિતાને એણે સ્વીકારી હતી. જૂનાગઢના નવાબ, કાશ્મીરના શાસક જેવા હૈદરાબાદના નિઝામે પણ આઝાદીની તારીખે એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં ભારતમાં પ્રવેશ નહોતો કર્યો અને એમણે એવું કહેતા હતા કે આપણે તો અલગ રીતે જ રહેવું છે, સ્વતંત્ર જ રહેવું છે. અને એના માટે પછી ઓપરેશન પોલો કરવામાં આવ્યું તેરમી સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ અને હૈદરાબાદને ભારત સંઘમાં જોડવામાં આવ્યું લશ્કરી ઓપરેશન દ્વારા. બરાબર છે. તમને ખબર છે કે એ જ પ્રમાણે જૂનાગઢ છે, જૂનાગઢનો નવાબ હતા એવું કહેતા હતા મારે પાકિસ્તાન સાથે જોડાવવું છે, તો એના માટે લોકમત લેવામાં આવ્યો, આરઝી હુકુમતની રચના કરવામાં આવી. કાશ્મીરના શાસક હતા હરીસિંહ, એમણે પણ એવું કહેતા હતા મારે સ્વતંત્ર રાષ્ટ્ર બનવું છે. અને ત્યાં સુધીમાં એવું થયું કે પાકિસ્તાનની જે લશ્કર હતું એને અડધું પીઓકે પચાવી પાડ્યું, એટલે પાકી અડધું કાશ્મીર પચાવી પાડ્યું, જેને હવે પીઓકે કહેવાય છે. બરાબર છે. આપણું કાશ્મીર તો આપણા ભારતનું જ છે, પરંતુ પાકિસ્તાને પચાવી પાડ્યું છે, તો એ ડિલે થયું એના કારણે એવું થયું હતું. ઓકે, યાદ રાખજો. હૈદરાબાદની વાત કરીએ, અત્યારે હાલમાં તેલંગાણાનું કેપિટલ છે, ભારતમાં સૌ પ્રથમ, બરાબર છે, ભારતની અંદર ઓપન રોક મ્યુઝિયમ અહીંયા બન્યું છે, ભારતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ અહીંયા બન્યું છે, વિશ્વમાં પ્રથમ ચા, કોફી, દૂધ, બિસ્કિટનું એટીએમ અહીંયા બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત યાદ રાખજો, ભારતમાં પ્રથમ ફોરેસ્ટ્રી યુનિવર્સિટી અહીંયા બનશે. અને તમારા માટે એક પ્રશ્ન છે કે રામાનુજાચાર્યનું સ્ટેચ્યુ જે આવેલું છે એનું નામ શું આપવામાં આવ્યું છે? હૈદરાબાદમાં આવેલું છે. આ ઉપરાંત ભારતમાં ફક્ત મહિલાઓની માલિકીનું ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અહીંયા છે. આ ઉપરાંત એ પણ યાદ રાખજો કે માઇક્રોસોફ્ટ પોતાનું સૌથી મોટું ડેટા સેન્ટર પણ અહીંયા સ્થાપવાનું છે.
ભરૂચ, ગુજરાત ખાતે પચીસથી બોલાર્ડ પુલ ટગ બલજીત યાર્ડ ત્રણસો છનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તો પચીસથી બોલાર્ડ પુલ ટગ બલજીતને જે બનાવવામાં આવ્યું છે સોફ્ટ શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, જે આવેલું છે ક્યાં? તો મહારાષ્ટ્રના થાણેમાં આવેલું છે. અત્યારે આને ભરૂચમાં લોન્ચ કર્યું છે. કોને? તો આ બલજીત એનું નામ આપ્યું છે. હવે સોફ્ટ શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બનાવવામાં આવેલા બીજા નંબરનું ટગ છે. ટગ અથવા ટગબોટની વાત કરીએ તો જહાજોને ખેંચવા માટે, ધકેલવા માટે ઉપયોગમાં આવતી નાની પણ શક્તિશાળી બોટ હોય છે. ઉલ્લેખનીય છે, નવેમ્બર બે હજાર એકવીસમાં થાણે, મહારાષ્ટ્ર સ્થિત આ જે એમએસએમઈ છે સોફ્ટ શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, એણે ત્રણ પચીસ ટન બોલાર્ડ પુલ ટગના નિર્માણનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. પહેલું હતું મહાબલી, એ આપણે એના વિશે ભણ્યા હતા. બીજું હતું બલજીત અને ત્રીજું બજરંગ. આ ટગબોટનું નિર્માણ છે Indian Register of Shipping Classification rules હેઠળ કરવામાં આવ્યું હતું. તમને ખબર છે, આપણે ભણ્યા હતા ભારતનું સૌથી મોટું સાઠ ટનનું બોલાર્ડ પુલ ટગ, બરાબર છે? ઓશન ઓશન ગ્રેસ એનું નામ હતું. એને કોને દ્વારા બનાવવામાં આવ્યું હતું? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ તો તમને ખબર જ છે શું છે. ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં બે હજાર ચોવીસની રણજી ટ્રોફીનું ટાઇટલ કોણે જીત્યું છે? તો જવાબ આવશે મુંબઈએ. કઈ ટીમે જીત્યું છે? મુંબઈએ જીત્યું છે. તો મુંબઈના વાનખેડેમાં જ યોજાઈ હતી ફાઇનલ મેચ. કોના કોના વચ્ચે? મુંબઈ અને વિદર્ભ. તો વિદર્ભને એકસો ઓગણસિત્તેર રનથી હરાવી દીધું છે મુંબઈએ અને બે હજાર ચોવીસની રણજી ટ્રોફી જીતી લીધી છે. યાદ રાખજો, અત્યાર સુધી સૌથી વધારે ટ્રોફી મુંબઈએ જ જીતી છે. બેતાલીસમાં નંબરની આ રણજી ટ્રોફી ટાઇટલ હતું, એટલે કહી શકીએ લોકલ ક્રિકેટમાં તો મુંબઈનું રાજ છે. મુંબઈએ છેલ્લે બે હજાર પંદર સોળમાં રણજી ટ્રોફી જીતી હતી, એટલે આઠ વર્ષ જેવો સમય થઈ ગયો ને. વિદર્ભ જેણે પોતે અગાઉની પેલી બે રણજી ટ્રોફી ફાઇનલ જીતી હતી, આ વખતે જીતી શક્યું નથી. આ જીતની વાત કરીએ, મુંબઈની જીતની વાત છે, તો એમાં અજિંક્ય રહાણે માટે એક વિશેષ સિદ્ધિ છે, જે રણજી ટ્રોફી જીતનાર છવ્વીસમો મુંબઈનો કેપ્ટન બન્યો છે. રણજી ટ્રોફી ચેમ્પિયન માટે ભારતીય જે ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે બીસીસીઆઈના દ્વારા જાહેર કરાયેલી પાંચ કરોડની ઇનામી રકમ મળશે. આ ઉપરાંત મુંબઈ ક્રિકેટ એસોસિએશન પણ બીજા પાંચ કરોડ આપશે. એનો અર્થ એ થયો કે મુંબઈ ટીમને જીત બદલ દસ કરોડ ઇનામી રકમ મળશે. તનુષ કોટિયન છે એને પ્લેયર ઓફ the tournament ઘોષિત કરવામાં આવ્યો. મુશીર ખાનને ફાઇનલમાં એના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે પ્લેયર ઓફ the match ઘોષિત કરવામાં આવ્યો. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. અને રણજી ટ્રોફીની વાત કરીએ ને ઓગણીસો ને ચોત્રીસ પાંત્રીસમાંની શરૂઆત થઈ હતી. ઓકે, તમારે કહેવાનું છે કે ક્રિકેટના જાદુગર કોને કહેવાય છે? જેમ કે હોકીના જાદુગર છે મેજર ધ્યાનચંદ, ક્રિકેટના જાદુગર કોને કહેવાય કમેન્ટમાં લખો. યાઉન્ડે ઘોષણા, મેલેરિયાથી સૌથી વધુ પ્રભાવિત આફ્રિકન દેશોના આરોગ્ય મંત્રીઓ છે, એમણે મેલેરિયાથી થતાના મૃત્યુને સમાપ્ત કરવાના ઉદ્દેશ સાથે યાઉન્ડે ઘોષણા અપનાવી છે. મેલેરિયાથી જે સૌથી વધુ પ્રભાવિત થતા દેશો છે એ ટોટલ અગિયાર આફ્રિકન દેશો છે. એમણે આ ઘોષણા પર હસ્તાક્ષર કર્યા અને મેલેરિયા રોગથી થતા મૃત્યુને સમાપ્ત કરવા ઝડપી કાર્યવાહી કરવા માટે તેઓ પ્રતિબદ્ધ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને કેમરૂન સરકાર દ્વારા સહ આયોજિત આ યાઉન્ડે ઘોષણા, બરાબર છે, કોન્ફરન્સ, એમાં હસ્તાક્ષર કરવામાં આવ્યું. ટોટલ અગિયાર દેશો છે જેમણે આ ઘોષણા પર હસ્તાક્ષર કર્યા. એ કયા કયા છે? એક તો છે Burkina Faso, Cameroon, Democratic Republic of Congo, Ghana, Mali, Mozambique, Niger, Nigeria, Sudan, Uganda અને તાન્ઝાનિયા. અગિયાર દેશો વૈશ્વિક મેલેરિયાના અંદાજે સિત્તેર ટકા બોજ વહન કરે છે. એટલે આખા વિશ્વમાં મેલેરિયાથી જો લોકો મરતા હોય સો ટકા, તેમાંથી સિત્તેર ટકા તો આ અગિયાર દેશોમાં જ મરે છે. બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, બેટરીમાં પ્રાથમિક સ્વરૂપે પ્રાથમિક રૂપે કયું એસિડ હોય? Sulphuric acid. ધ્વનિની ઝડપ ખાલી જગ્યામાં સૌથી વધારે હોય છે? પિત્તળમાં. પાણીવાળા બીકરમાં બરફ ઓગળતા પાણીનું સ્થળ કેવું રહેશે? સમાન રહેશે. ચિકનગુનિયા શાનાથી થાય છે? ચેપી મચ્છરથી. પાણીની ઘનતા કયા તાપમાન પર અધિક હોય છે? ચાર ડિગ્રી સેલ્સિયસ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં કઈ gujarati નૃત્યાંગનાએ કોરિયોગ્રાફી કરી હતી? તો કુમુદિની લાખિયાએ. ઝુંડા ઝૂલણ સાથે કઈ રમત, કઈ કળા જોડાયેલી છે? તો ભવાઈ. દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના સ્થાપક નીચેના પૈકી કોણ એક હતા? તો નાનાભાઈ ભટ્ટ. સ્ત્રીની ભૂમિકા ભજવવાને કારણે ભોજકમાંથી સુંદરી બનેલા નાટ્યકાર જયશંકરી સુંદરીની આત્મકથાનું નામ શું છે? થોડા આંસુ થોડા ફૂલ. અને સાહિત્ય કૃતિઓ પરથી નૃત્ય નાટિકાઓને તૈયાર કરી ભજવનાર પ્રખ્યાત નૃત્ય કલાકારનું નામ શું છે? તો સોનલ માનસિંહ છે એમનું નામ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં ઇમરજન્સી હેલ્પ માટે street pole video calling box સ્થાપનાર દેશનું પ્રથમ શહેર કયું? અમદાવાદ બનશે. તાજેતરમાં કોને મોરિશિયસ યુનિવર્સિટીએ Doctor of Civil Law honoris causa degree આપી? તો આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? તો માઇક્રોન કંપની કઈ જગ્યાએ પોતાનો સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે? સાણંદમાં. સેકન્ડ પ્રશ્ન શું હતું? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, ટેડ્રોસ અધનોમ.
ત્રીજો પ્રશ્ન, નાગરિકતાનો બંધારણમાં અનુચ્છેદ પાંચ લઈને અગિયારમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ચોથો પ્રશ્ન, જીએસઈબીના અધ્યક્ષનું નામ શું છે? તો બંછાનિધિ પાની. પાંચમા નંબરનો પ્રશ્ન કે રામાનુજાચાર્યનું જે સ્ટેચ્યુ છે એનું નામ શું રાખવામાં આવ્યું છે? Statue of equality. છઠ્ઠો પ્રશ્ન, પેલું સાહીઠ ટનનું બોલાર્ડ પુલટગ ઓશિયન ગ્રેસ છે, ઓશિયન ગ્રેસ એ કોણે બનાવ્યું છે? તો કોચિન શિપયાર્ડે બનાવ્યું છે, જે આવેલું છે કોચી, કેરળમાં. સાતમા નંબરનો પ્રશ્ન, ક્રિકેટના જાદુગર કોને કહેવાય છે? જામ રણજીત સિંહ, જેમના નામ પર જ રણજી ટ્રોફી યોજાય છે. આઠમો પ્રશ્ન કે હતો? ચલો, ન હતો આઠમો પ્રશ્ન. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં કયા સ્થળે ભારતના પ્રથમ ઇનપ્લાન્ટ રેલવે સાઇડિંગ પ્રોજેક્ટનું અનાવરણ કર્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સી સિક્સ એનર્જીએ કયા દેશમાં વિશ્વનું પ્રથમ મોટા પાયે મિકેનાઇઝ ઉષ્ણકટિબંધીય સીવીડ ફાર્મ છે એ શરૂ કર્યું છે? તો મિત્રો, જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.